Ahmedabad મહાનગરપાલિકાનું સુધારા સાથેનું બજેટ રજૂ થયું છે. નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું સુધારા સાથેનું બજેટ રજૂ થયું છે. અઢાર હજાર પાંચસો અઢાર કરોડ રૂપિયાના બજેટને સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપી છે. મનપા કમિશનરે મૂકેલા બજેટમાં પંદરસો કરોડ રૂપિયાનો વધારો છે. શાસક પક્ષે નવા ફ્લાયઓવર અને અંડરપાસ માટે જોગવાઈ કરી છે. દાણીલીમડાથી ખોડિયારનગર સુધી ફ્લાયઓવર બનશે. ત્રાગડ રેલવે ક્રોસિંગ પાસે અંડરપાસ બનશે. થલતેજમાં દિવ્યજ્યોત સ્કૂલથી થીલત તરફ ફ્લાયઓવર બનશે. નિકોલ વિસ્તારમાં નવી હોસ્પિટલનું બનાવવાનું આયોજન છે. શહેરની ડ્રેનેજ લાઇનના નવીનીકરણ માટે પણ જોગવાઈ કરાઈ છે. એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ ભરનારને બાર ટકા રિબેટ અપાશે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં વર્લ્ડ પાર્ક થીમ પર ગાર્ડન બનશે. બજેટમાં નવા કોઈ મોટા પ્રોજેક્ટની જાહેરાત કરાઈ નથી.
રૂપિયા એક હજાર પાંચસો કરોડના સુધારા સાથેનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું સર્વસમાવેશી શહેરના સર્વાંગી વિકાસ અર્થે અંદાજિત માતબર અઢાર હજાર પાંચસો અઢારનું સિટીઝન સેન્ટ્રિક બજેટ રજૂ કરવામાં આવેલ છે. આ બજેટ ગરીબ, મહિલા, વિદ્યાર્થી, યુવાન અને વૃદ્ધ એમ દરેક વર્ગ માટેનું સર્વસમાવેશી સર્વેના સર્વાંગી વિકાસને સુનિશ્ચિત કરનારું છે.
તો કોઈ પણ સિટીના વિકાસની અંદર ટેક્સની આવક એક અગત્યની આવક છે. તો ટેક્સની આવક જો ગણવામાં આવે તો લગભગ અઢારસોથી ઓગણીસો કરોડ રૂપિયાની ટેક્સની આવક છે, પરંતુ અમારું બજેટ અઢાર હજાર કરોડ રૂપિયાનું છે અને કોઈ પણ જાતનો ટેક્સ વધારવામાં આવ્યો નથી. અને એ ટેક્સ બે હજાર અઢારસોથી બે હજાર કરોડ રૂપિયાની અંદર અઢાર હજાર કરોડ રૂપિયાનું બજેટ કે ભાઈ આવતીકાલનું Ahmedabad એ કેવું હોય એ માટેનું જે રજૂ કરવામાં આવ્યું છે. વાહન વ્યવહારના દરો જે છે એની અંદર વ્હીકલના કોઈ દરમાં વધારો કરવામાં આવ્યો નથી, એ પણ આપણે વાત કરીએ કે એ છે. એ જ રીતે આપણી કેટલીક હોસ્પિટલો એ ટ્રસ્ટ આધારિત ચાલતી હોય છે, એની અંદર પણ સિત્તેર ટકા રિબેટ આપવાનું આપણે ઠરાવવામાં આવ્યું છે. જરૂરિયાત મુજબ વોટર ડિસ્ટ્રીબ્યુશન અને નેટવર્ક, તો ચારસો એંસી ચોરસ કિલોમીટર એરિયાની અંદર પાણીનું નેટવર્ક નવું નાખવું હોય તો એના માટે પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. Ahmedabad શહેરમાં વોટર બોડી પર ફ્લોટિંગ સોલર એનર્જી માટે હાલ આપણે વાત કરીએ કે નેટ ઝીરો તરફ આગળ વધી રહ્યા છે અને અઢીસો જેટલા ધાર્મિક સ્થાનમાં સોલર પેનલો માટેની અરજી આવી છે. પચાસ સાહીઠ ટકા જેટલું કામ પૂરું થયું છે. કોર્પોરેશનના બિલ્ડિંગ પર પણ આપણે સોલર સિસ્ટમ લગાડવા લાગ્યા છે અને આપણે વાત કરીએ કે મેક્ઝિમમ સોલર સિસ્ટમનો ઉપયોગ થાય એટલા માટે પહેલીવાર વોટર બોડી ઉપર ફ્લોટિંગ સોલર સિસ્ટમ લગાડવા માટે પચાસ કરોડ રૂપિયાની અને તેનાથી દસ મેગાવોટ જેટલી વીજળી પણ ઉત્પન્ન થશે.